નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. હાલમાં અમને મળતી માહિતી મુજબ સાવરકુંડલા અમરેલી રોડ પર ગૌશાળા નજીક વિશ્વાસ પેટ્રોલ પંપની સામે અકસ્માત થયો. ફોર વ્હીલ ગાડી તેમજ મોટરસાયકલનો અકસ્માત થયો. અકસ્માત થતાં આ રોડ પર ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. અકસ્માત થતાં મોટરસાયકલ સવાર તેમજ તેમના પરિવાર દ્વારા ફોર વ્હીલ ગાડીના કાચમાં પથ્થરો મારી અને ગાડીને ગંભીર નુકસાન પહોંચાડ્યાના વીડિયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થયા. બંને વાહન ચાલકો રોડ પર ઝઘડો કરી રહ્યા હોય ત્યારે સમાધાન કરવા માટે આવનાર વ્યક્તિઓને પણ દોરડાથી પકડી અને મારી નાખવાની કોશિશ કરવાના વીડિયો થયા સોશિયલ મીડિયામાં વાયરલ. અકસ્માતના ઘટનાની જાણ 108ને થતાં 108 તેમજ રાજુલા પોલીસ ઘટના સ્થળે દોડી આવી. આ ઈજામાં બે વ્યક્તિઓને સામાન્ય ઈજા થયા હોવાનું જાણવા મળેલ છે, જેને 108 મારફત રાજુલા સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવેલ છે. હાલમાં રાજુલા પોલીસ દ્વારા આ ઘટનામાં વધુ તપાસ ચલાવી રહ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા જાફરાબાદ વિસ્તારના આવા જ બ્રેકિંગ સમાચારો માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપણા વિસ્તારના તમામ નાના મોટા સમાચારો આપને મળતા રહે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા.